પરેશભાઈ મેર તેમજ કિરણભાઈ ચૌહાણ અલ્પેશભાઈ ખેર નવલભાઈ બારૈયા હરીશભાઈ ગોહેલ રસિકભાઈ મકવાણા સહિતના કાર્યકરોએ સેવા આપી હતી નમસ્તે મિત્રો હું શશીભાઈ સલોઈયા અધ્યક્ષ ગુરુ ક્રાંતિ ફાઉન્ડેશન કુંભારવાડા સંસ્થાના કાર્યાલય ખાતે સંસ્થાની આઠમી વર્ષગાંઠ નિમિત્તે લોકસેવાના હિતે ઓનલાઈન રેશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ઈ કેવાયસી કરી દેવામાં આવ્યું હતું જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો આ કેમ્પમાં સંસ્થાના ટ્રસ્ટી રોહિતભાઈ ગણવી સલાહકાર સમિતિના સભ્ય નવલભાઈ બારીયા હરેશભાઈ ગોહિલ તેમજ યુવા કાર્યકર પ્રકાશભાઈ ચાપાનેરી તેમજ પરેશભાઈ મેઘ તેમની સાથે સલાહકાર સમિતિના સભ્યો મહેશભાઈ મકવાણા તેમજ કિરણભાઈ ચૌહાણ અને અલ્પેશભાઈ ખેર સહિતના કાર્યકરોએ સેવા આપી હતી તે બદલ નવી ક્રાંતિ ફાઉન્ડેશન તમામનો હૃદયપૂર્વક આભાર માને છે આભાર હિન્દ